નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
The Gandhidham Chamber of Commerce and Industry 76માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સંકુલમાં 76માં પ્રજાસત્તાક દિવસે પ્રમુખ મહેશ પૂજના હસ્તે ધ્વજવંદન કરાયું. મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા.
કચ્છની અગ્રણી વેપાર ઉદ્યોગ સંસ્થા ગાંધીધામ ચેમ્બર ખાતે ચેમ્બરના સભ્યો, પ્રજાકીય પ્રતિનિધિઓ, શહેરના અગ્રણીઓ અને નગરજનોની ઉપસ્થિતિમાં ચેમ્બર પ્રમુખ મહેશ પૂજના વરદ હસ્તે ધ્વજવંદન થયું હતું. પ્રાસંગિક પ્રવચનમાં પ્રમુખ મહેશ પૂજે 76માં પ્રજાસત્તાક દિવસની દેશવાસીઓ અને નગરવાસીઓને શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવી જણાવ્યું હતું કે આજે ભારત એક વિશ્વની ઉભરતી અર્થવ્યવસ્થા ગણાય છે. રાષ્ટ્રના સર્વગ્રાહી વિકાસની નેમ સાથે દેશ દરેક ક્ષેત્રે પ્રગતિના સોપાનો સર કરતો આગળ વધી રહ્યો છે. તેઓએ ગાંધીધામ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો અને કચ્છને વંદે ભારત ટ્રેન સેવા મળી તે બદલ કચ્છના લોકોને અને સંકુલવાસીઓને અભિનંદન પાઠવી સૌ દેશવાસીઓને કચ્છ અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થઈ દેશને નવી ઊંચાઈઓ પર લઈ જવા આહવાન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કરતા ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ આ શુભ પ્રસંગે નગરજનોને શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવ્યા હતા. દેશના 76માં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. 76वें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पतन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला।
દર્શક મિત્રો, આજે તારીખ 28 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.